ચાલો તો જાણીએ આજે આપણે પુત્રદા એકાદશીની કથા વિશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ભક્તિભર્યા ચેનલ પર. આજના પાવન દિવસે આપણે સાંભળશું શ્રાવણ મહિનાની શુભ એકાદશી એટલે કે પુત્રદા એકાદશીની વ્રત કથા. આ વ્રતથી સંતાન પ્રાપ્તિ થાય છે અને જીવનના તમામ દુઃખો દૂર થાય છે. ચાલો તો હવે શ્રદ્ધાભાવે કથા આરંભીએ. પુત્રદા એકાદશીનું મહત્વ. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી તરીકે ઓળખાય છે. પુત્રદાનો અર્થ થાય છે પુત્ર આપનાર. જે દંપતી સંતાન સુખથી વંચિત હોય તેઓ માટે આ વ્રત અતિ ઉપકારક માનવામાં આવે છે. ભગવાન શ્રી હરિએ આ દિવસે વ્રત તથા ભક્તિપૂર્વક પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને સંતાન પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું મહત્વ પદ્મપુરાણ અને ભવિષ્યોત્તર પુરાણમાં વર્ણવાયું છે. ચાલો તો હવે શરૂ કરીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. પૌરાણિક કથાના અનુસારે ભૂતપૂર્વે માહિષ્મતી નામના નગરમાં મહાજન સુકેતુ રાજા શાસન કરતા હતા. તેમને સંતાન સુખ નહોતું અને તેઓ ખૂબ દુઃખી રહેતા. તેમણે પુત્ર પ્રાપ્તિ માટે અનેક યજ્ઞ કર્યા, દાન પુણ્ય કર્યા, છતાં પણ કોઈ પરિણામ નહોતું મળતું. એક દિવસ રાજાએ દુઃખી થઈને જંગલમાં જઈ ઉપવાસ શરૂ કર્યો. ત્યાં તેમણે મહર્ષિનું દર્શન કર્યું. મહર્ષિએ તેમને પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સમજાવ્યું અને કહ્યું કે જો તમે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરશો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. રાજાએ અને રાણી સુધર્માએ આ વ્રત કર્યું અને થોડા સમય પછી રાણી માતા બની. આજ પણ જેને સંતાનની ઈચ્છા હોય તેઓ આ વ્રતથી લાભ મેળવે છે. વ્રત કરવાની રીત: આ દિવસે શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુનું નામ લેવાય, ભોજનમાં એકાંતમાં ફળાહાર લેવાય, રાત્રે જાગરણ અને દિવસે દાન પુણ્ય કરવું. આ વ્રત માત્ર સંતાન ઈચ્છુક જ નહીં, દરેક માટે ફળદાયી છે. ભક્તો, જો તમને આ વ્રત કથા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો. અન્ય વ્રત કથાઓ અને ભક્તિ ગીતો માટે જોડાયેલા રહો. જય શ્રી હરિ, જય પુત્રદા એકાદશી.